રાજકોટ શહેર પોલીસ કાળા કાચ અને સીટ બેલ્ટની ડ્રાઈવ ચલાવતી રહી અને ગરીબ મહિલાને જીવ ગુમાવવાની સ્થિતિ સુધી પહોંચવું પડ્યું, કારણ કે ગઈકાલે રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. આ હિટ એન્ડ રન સામાન્ય હિટ એન્ડ રન નથી. કેટલાક લોકો જે સ્થળ પર હાજર હતા તેમનું કહેવું છે કે આ મહિલાને કાર ચાલકે કચડી અને ઓછામાં ઓછા 1થી 2 કિલોમીટર સુધી ઢસડી અને બાદમાં તે ફરાર થયો છે. વિગતવાર વાત કરીએ, પોલીસ શું કરી રહી છે, આ મામલો શું હતો, ક્યાં અને ક્યારે બન્યો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ પણ આ દેશમાં ગરીબ પેદા થવું એ સૌથી ગંભીર અને ગુનાની ઘટના હોય એ પ્રકારની વાતો આપણે કરતા રહીએ છીએ, કારણ કે અહીંયા ગરીબો માટે જાણે કોઈ છે જ નહીં અને ગરીબો માટેનું કોઈ તંત્ર જ નથી તે પ્રકારની સ્થિતિ છે. વાત છે ગઈકાલે રાત્રે 11:30 વાગ્યા આસપાસ રાજકોટના કાલાવડ રોડ પર આવેલા કણકોટ ગામ નજીકની. રાત્રે એક મહિલા કે જે ગરીબ છે તે કચરો વીણવા માટે નીકળી હતી. પ્લાસ્ટિકની બોટલ એકઠી કરી તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા મજબૂર હતી અને આ વૃદ્ધ મહિલાના મૃતદેહને અમે તમે બતાવી નથી શકતા, અન્યથા તમને લાગશે કે આટલું તૃણાસ્પદ દ્રશ્ય તમે બતાવી રહ્યા છો. ગઈકાલે આ ઘટના ઘટી. રાત્રે 11:30 વાગ્યા આસપાસ આ વૃદ્ધા કચરો વીણી રહ્યા હતા, પોતાનું જીવન એક દિવસ વધુ ચાલે એના રોટલા કરવા માટે, પરંતુ તેમના માટે મોતનો કાળ બની એક વ્હાઇટ કલરની અર્ટિગા કાર આવે છે, જેના નંબર હતા GJ 06 NK 2095. આ કાર પૂરપાટ ઝડપે આવે છે. તેની સાથે રહેલો તેમનો દીકરો બસ જોતો રહે છે. કાર પોતાની માતાને ઉછાળી દે છે, કચડી દે છે, ઢસડી લે છે અને કેટલાય કિલોમીટર સુધી ચાલતી રહે છે. કાર ચાલક આ બહેનને ઉડાવી ભાગી ગયો. પોતાની માતા રસ્તા પર ઢસડાતી હતી, તેનો દીકરો રડતો હતો. આસપાસની હોટલ સંચાલકો પાસે પહોંચ્યો અને બાદમાં આસપાસની હોટલ સંચાલકો પાસે પહોંચ્યો અને બાદમાં આ હોટલ સંચાલકો અને કેટલાક સ્થાનિક લોકો તે યુવાનની મદદે આવ્યા અને તેની માતાનો મૃતદેહ છેક દૂરથી તેમણે શોધી કાઢ્યો. રસ્તા પર જ્યારે આ ઘટના ઘટી રહી હતી ત્યારે નજરે જોનાર લોકોનું કહેવું છે કે આ દ્રશ્યો અમે જોયા છે, અમને હતું કે કોઈ શ્વાન હશે જેને કોઈ કાર ચાલકે ઉડાવ્યું, પરંતુ બાદમાં ખબર પડી કે આ વૃદ્ધા હતા જેને આ કાર ચાલક ઉડાવીને નાસી ગયો છે.
પ્રત્યક્ષ દ્રષ્ટિઓનું એવું પણ કહેવું છે કે રસ્તા વચ્ચે જ્યાંથી આ કાર ઢસડતી ઢસડતી નીકળી ત્યાં છેક શરૂઆતથી જ્યાં મહિલાના મૃતદેહ મળ્યો છે ત્યાં સુધી રસ્તા પર લોહી અને કપડાના નિશાન હતા અને એ હાલતમાં આ મૃતદેહ મળી આવ્યો છે. હવે રાજકોટ શહેર પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે. હાલ સુધી પોલીસને એવી વિગતો મળી છે કે કાર બીજાના નામની છે, પરંતુ કારનો ચાલક કોઈ બીજો હતો, માટે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે રાત્રિ પેટ્રોલિંગનું શું, અને આ રાત્રિ પેટ્રોલિંગ થતું હોય તો મોડી રાત્રે આટલી પૂરપાટ ઝડપે ફરી રહેલી કાર લોકોના જીવ કઈ રીતે લઈ શકે છે? એ અમદાવાદ હોય કે રાજકોટ હોય કે વડોદરા હોય, આ જ પ્રકારની ઘટનાઓ જ્યારે સામે આવે છે ત્યારે પોલીસની કામગીરી પર સવાલ ખડો થવો વ્યાજબી છે અને આ ઘટના પર સવાલ પેદા થવો વ્યાજબી વધુ એટલા માટે છે, 2 દિવસ પહેલાં જ રાજકોટમાં પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલી એક કાર પલટી લાગી જાય છે અને કાર ઊંધી પડે છે. સદનસીબે આ ઘટનામાં કાર ચાલક કે કોઈ રસ્તા પરથી પસાર થઈ રહેલા રાહદારી ઈજાગ્રસ્ત નથી થયા, પરંતુ આ ઘટના પરથી પણ રાજકોટ શહેર પોલીસે સંજ્ઞાન નહીં લીધું હોય કે શું કે રાજકોટમાં કાર ચાલકો હવે બેફામ બન્યા છે. જોઈએ આ વિગતો શું પોલીસની તપાસમાં સામે આવે છે. દરેક અપડેટ સાથે મળતા રહીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.